અસલામુ વાલેકુમ વરહમતુલ્લાહ બરકાતુન. મારા નાના મોટા ભાઈ બહેનો, તો આજે આપણે રાજકોટ એરપોર્ટ હીરાસર પાસે આવેલી હઝરત મોકન શાહ પીર અને માસુમ પીર સૈયદ દિલાવર હુસૈન બાપુની દરગાહનો વીડિયો બનાવવાના છીએ. તો આપણે અમદાવાદ હાઈવે પર આવેલ રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પાસે પહોંચી ગયા છીએ. એરપોર્ટના ગેટ પહેલાં જમણી સાઈડમાં દરગાહે અવર જવર કરવા માટે ખાંચો રાખેલો છે. કાચો રસ્તો છે. અમુક જગ્યાએ નિશાન રાખેલા છે. પહાડની નીચે નદી તરફ જવાનો રસ્તો છે. વાહન જાળવીને ચલાવવું પડે એવો રસ્તો છે. રસ્તો સીધો જ દરગાહ તરફ જાય છે. કાચા રસ્તાનો ઢાળ ઉતરતા જ સામે દરગાહ દેખાય છે. એરપોર્ટ ઓથોરિટી દ્વારા દરગાહે જવા માટે રસ્તો ખુલ્લો રાખવામાં આવ્યો છે. તો બેટી નદીના કિનારે આવેલી આ મોકન શાહ વલી અને માસુમ પીર સૈયદ દિલાવર હુસૈન બાપુની દરગાહ છે. તો ચાલો આપણે દરગાહમાં સલામ દુઆ કરીએ. તો આ છે મોકન શાહ પીરની દરગાહ. માશા અલ્લાહ, ક્યા ખૂબ નઝારા હૈ આપકે દરબાર કા, આને વાલા હો જાતા હૈ આપકા દીવાના, ખાલી ઝોલી લેકર આતા હૈ હર કોઈ, ઝોલી ભરકર જાતા હૈ પૂરા જમાના. મોકન શાહ બાપુની મજાર છે અને અંદરનો નજારો પણ માશા અલ્લાહ છે. બાજુમાં જ આવેલી માસૂમ પીર એટલે કે સૈયદ દિલાવર હુસૈન બાપુની દરગાહ છે. બંને દરગાહ બાજુ બાજુમાં જ આવેલી છે. તો આ છે માસૂમ પીરની દરગાહનો અંદરનો નજારો. માશા અલ્લાહ, બાપુની મજાર છે. તો દરગાહની બહારની વાત કરીએ તો બાજુમાં જ કબ્રસ્તાન આવેલી છે. દરગાહમાં ઠામ વાસણની ફૂલ સુવિધા કરવામાં આવી છે, જેથી કરીને આવનાર મહેમાન ત્યાં રાંધીને જમી શકે, ખાઈ શકે. અને દરગાહ બેટી ગામની નદીના કાંઠે આવેલી હોવાથી ખૂબ જ મજા આવે એવી જગ્યા છે. ફેમિલી સાથે આખો દિવસ રોકાઈ શકીએ એવી માશા અલ્લાહ દરગાહ છે. મારો વીડિયો આપને કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને વીડિયો પસંદ પડે તો શેર કરજો. તો નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી ખુદા હાફિઝ.